અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટે હત્યાના ગુનામાં આરોપીની મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો ગુનો નોંધવામાં આવ્યો હતો અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટ હત્યાના ગુનામાં આરોપીને મહત્વપૂર્ણ ચુકાદો સંભળાવ્યો હતો વર્ષ બે હજાર બાવીસમાં મેઘરજના બેડજ વિસ્તારમાં જંગલમાં યુવતીની લાશ મળી હતી જેને લઈને આરોપી કિરણ મનોહરલાલ ભગોરા યુવતી પતિની હત્યા કરી લાશને ઝાડ પર લટકાવી દેવાની ઘટના સામે આવતા પોલીસ ગુનો નોંધવામાં આવ્યો હતો પોલીસે આ સમગ્ર કેસની તપાસ હાથ ધરી આરોપીની હત્યાના ગુનામાં ધરપકડ કરી કર્યા હતા કેસ નામદાર ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં ચાલી જતા આરોપીને આજીવન કેદની સજા ફટકારતો હુકમ કર્યો હતો હું દેસાઈ સરકારી વકીલ સદર બે હજાર બાવીસમાં મેઘરજ તાલુકાના બેડજ ગામમાં ડુંગરની કુતરોમાં યુવતીની લાશ લટકાવેલી હતી અને મેઘરજ પોલીસ સ્ટેશન ગુનો દાખલ કરેલો ત્યારબાદ તેની ચાર્જશીટ કરી નામદાર શિક્ષણ કોર્ટમાં એચએન વકીલ સાહેબની કોર્ટમાં કેસ ચાલતો સદરકામના આરોપી કિરણભાઈ મનોહરભાઈ ભગોડા તેમને ત્રણસો બેમાં આજીવન કેદ તથા વીસ હજાર પાંચસોનો દંડ જો દંડ ન ભરે તો આઠ મહિનાની સાદી કેદનો હુકમ કરવાયો અને સદર કેસમાં ધારદાર રજૂઆતો લેખિત તેમજ મૌખિક રજૂઆતો ધ્યાન લેતા નામદાર સાહેબ એચએન વકીલ સાહેબે સદર કામ ના આજીવન કેદની શ્રેદી પાટિયાનો રિપોર્ટ S9 ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે